Hello my dear students, સ્વાગત છે તમારું સરસ્વતી ગણિત મથક પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર ફોર, દ્વિઘાત સમીકરણ, Quadratic Equations. તો આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પ્રશ્ન બેની ચર્ચા કરી. હવે આપણે જોઈએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના આગળના પ્રશ્નો. તો પ્રશ્ન ત્રણ છે, બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સત્તાવીસ અને ગુણાકાર એકસો બ્યાસી હોય. હવે સરવાળો સત્તાવીસ જોઈએ છે અને ગુણાકાર એકસો બ્યાસી જોઈએ છે, તો આપણે જેમનો સરવાળો સત્તાવીસ થાય છે એવી બે સંખ્યા પૈકી ધારો કે એક સંખ્યા એક્સ, એક સંખ્યા એક્સ ધારી લેવાની, તો બીજી સંખ્યા કઈ હોઈ શકે? બીજી સંખ્યા બરાબર સત્તાવીસ ઓછા એક્સ, કેમ કે સરવાળો સત્તાવીસ થાય છે. હવે બંનેનો ગુણાકાર બરાબર એકસો બ્યાસી, એટલે કે ગુણાકાર એકસો બ્યાસી હોય એવી બે સંખ્યા શોધવાની છે. તો પહેલી સંખ્યા એક્સ છે અને બીજી સંખ્યા છે સત્તાવીસ ઓછા એક્સ, તો બંનેનો ગુણાકાર એક્સ કૌંસમાં સત્તાવીસ ઓછા એક્સ બરાબર એકસો બ્યાસી. કૌંસ છોડતા સત્તાવીસ એક્સ ઓછા એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ બરાબર એકસો બ્યાસી. સત્તાવીસ એક્સ ઓછા એક્સનો વર્ગ એકસો બ્યાસી આ બાજુ તો માઇનસ થઈ જાય એટલે ઓછા એકસો બ્યાસી બરાબર ઝીરો. ઉતરતી ઘાત પ્રમાણે આપણે લખી દઈએ ક્રમવાઇઝ, તો માઇનસ એક્સનો વર્ગ પહેલું પદ, પછી છે વત્તા સત્તાવીસ એક્સ ઓછા એકસો બ્યાસી બરાબર ઝીરો. બધા પદોના આપણે ચિહ્નો બદલી બદલીએ તો એક્સ વર્ગ ઓછા સત્તાવીસ એક્સ વત્તા એકસો બ્યાસી બરાબર ઝીરો. હવે એકસો બ્યાસીના એવા અવયવ જેનો સરવાળો સત્તાવીસ થવો જોઈએ. આ છે આપણું દ્વિઘાત સમીકરણ. તો એકસો બ્યાસીના આપણે અવયવ પાડી લઈએ. એકસો બ્યાસીનો એકમનો અંક બે છે એટલે આપણે બે વડે ભાગી શકીએ, તો બે નવા અઢાર, બે એકુ બે. હવે એકમનો અંક એક છે એટલે બે વડે ભાગી ન શકાય. ત્રણે ચેક કરીએ, નવ ને એક દસ થાય થાય છે અંકોનો સરવાળો, એટલે ત્રણ વડે પણ ન ભાગી શકીએ. તો પછી પાંચે પણ ન ભાગી શકીએ, કેમ કે એકમનો અંક પાંચ હોવો જરૂરી છે. તો સાતે ચેક કરીએ તો આપણને ખબર છે કે તેર સત્તામ એકાણું, એટલે સાત એકુ સાત, બે વધે એકવીસ, સાત તાલી એકવીસ, એટલે તેર સત્તામ એકાણું, તેર એકુ તેર. હવે આપણો આ અવયવો છે એકસો બ્યાસીના, એટલે સરવાળો સત્તાવીસ થાય તેવા કયા બે અવયવ છે? તો પહેલું સાત દુ ચૌદ છે, એટલે ચૌદ ગુણ્યા તેર, ચૌદ ગુણ્યા તેર તો એકસો બ્યાસી થવાના જ છે, કેમ કે એના જ અવયવ છે, પરંતુ ચૌદ વત્તા તેર આપણને મળે છે સત્તાવીસ. એટલે આપણે લખીએ એક્સ વર્ગ સત્તાવીસ એક્સ આપણને ઋણ જોઈએ છે, એટલે ચૌદ અને તેર બંનેને આપણે ઋણ રાખીએ, આપણે સરવાળો કરવાનો છે. તો એક્સ વર્ગ ઓછા તેર એક્સ ઓછા ચૌદ એક્સ વત્તા એકસો બ્યાસી બરાબર ઝીરો.
હવે એક્સ વર્ગ ઓછા તેર એક્સમાંથી એક્સ કોમન નીકળે તો કૌંસમાં રહી જાય છે આમાંથી પહેલા પદમાંથી એક્સ અને બીજામાંથી તેર, એટલે એક્સ ઓછા તેર ઓછા ચૌદ. આપણે ચૌદ એક્સ અને એકસો બ્યાસીમાંથી ચૌદ કોમન કાઢીએ તો ઓછા ચૌદ કૌંસમાં એક્સ ઓછા તેર, કેમ કે આપણે ચૌદ ગુણ્યા તેર કરીએ છીએ તો એકસો બ્યાસી આપણને મળે જ છે. હવે એક્સ ઓછા તેર એક કૌંસમાં છે, જે બે કૌંસ છે તે એક કૌંસમાં, અને એક્સ ઓછા ચૌદ જે બહાર છે એ બીજા કૌંસમાં, એટલે એક્સ ઓછા તેર એક્સ ઓછા ચૌદ બરાબર ઝીરો, એક્સ ઓછા તેર બરાબર ઝીરો અથવા એક્સ ઓછા ચૌદ બરાબર ઝીરો. આ તેર માઇનસ છે, એ શૂન્યની બાજુમાં જતાં પ્લસ થાય એટલે એક્સ બરાબર તેર, અને અહીંયા મળે છે એક્સ ઓછા ચૌદ, તો ઓછા ચૌદ શૂન્યની બાજુમાં જતાં ધન ચૌદ થાય એટલે એક્સ બરાબર ચૌદ. એટલે આપણને એક્સની બે કિંમત મળી, એક્સ બરાબર તેર અને એક્સ બરાબર ચૌદ. માટે જો પહેલી સંખ્યા બરાબર એક્સ બરાબર તેર તો બીજી સંખ્યા બરાબર સત્તાવીસ ઓછા એક્સ આપણે ધારેલા છે, એટલે સત્તાવીસ ઓછા તેર બરાબર ચૌદ. અને જો પહેલી સંખ્યા એક્સ બરાબર ચૌદ તો બીજી સંખ્યા સત્તાવીસ ઓછા એક્સ એટલે સત્તાવીસ ઓછા ચૌદ બરાબર તેર. આમ માંગેલ સંખ્યાઓ તેર અને ચૌદ છે. તમે આ રીતે લાઇન ટુ લાઇન સ્પષ્ટ લખવાનું. હવે છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર ચાર. જેમના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ થાય તેવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો. વર્ગોનો સરવાળો અહીંયા ત્રણસો પાસઠ છે અને બીજી બીજી શરત શું છે? બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા. તો ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા બરાબર એક્સ માટે ક્રમિક બીજી ધન પૂર્ણાંક સંખ્યા બરાબર કઈ હોઈ શકે? તો એક્સ વત્તા એક. કોઈ પણ સંખ્યા હોય એના પછીની ક્રમિક સંખ્યા એમાં એક ઉમેરતા મળે. ધારો કે પહેલી સંખ્યા પાંચ છે તો એના પછીની ક્રમિક સંખ્યા કઈ? છ. એટલે આપણે કોઈ પણ આગળની ક્રમિક સંખ્યા એક ઉમેરીને મળે. હવે આપણને શું કીધું છે? તેમના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ છે, તો એના વર્ગોનો સરવાળો, પહેલી સંખ્યા એક્સ છે તો એક્સ વર્ગ વત્તા બીજી સંખ્યા છે એક્સ વત્તા એક, તો એક્સ વત્તા એક આખા કૌંસનો વર્ગ. અહીંયા બીજી સંખ્યા સંપૂર્ણ કૌંસમાં લઈને એનો વર્ગ લેવાનો છે, બંનેનો અલગ અલગ વર્ગ કરવાનો નથી. બરાબર ત્રણસો પાસઠ. હવે એક્સ વર્ગ આ બેઠું લખવાનું વત્તા અહીંયા એ વત્તા બી આખા કૌંસના વર્ગનું સૂત્ર વાપરવાનું, એ વર્ગ વત્તા બે એ બી વત્તા બી વર્ગ, એટલે એક્સ વર્ગ વત્તા બે એક્સ વત્તા એક, બે નિયમના અને એ બી એક્સ અને એક, તો એકનો બે સાથેનો ગુણાકાર બે એટલે આપણને મળે છે બે એક્સ અને એકનો વર્ગ એક એટલે એક બરાબર ત્રણસો પાસઠ. એક્સ વર્ગ એક્સ વર્ગ બંનેનો સરવાળો થાય એટલે બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક, ત્રણસો પાસઠ આ બાજુ આવતા માઇનસ ત્રણસો પાસઠ બરાબર બીજી સાઈડ શૂન્ય. હવે બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ અને અહીંયા એક ઓછા ત્રણસો પાસઠ એટલે ત્રણસો ચોસઠ, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ ત્રણસો ચોસઠ બરાબર ઝીરો.
હવે બધી બેકી સંખ્યા છે એટલે બે કોમન કાઢી લઈએ તો એક્સ વર્ગ વત્તા એક્સ, અહીંયા એક્સ વર્ગ રહી છે, અહીંયા એક્સ રહી છે અને ત્રણસો ચોસઠમાંથી બે કોમન કાઢતા રહી છે એકસો ને બ્યાસી, એટલે ઓછા એકસો બ્યાસી બરાબર ઝીરો. બે કોમન કાઢ્યા મીન્સ કે બે વડે ભાગીને અહીં એકસો બ્યાસી, એકસો બ્યાસી દૂ કરીએ તો ત્રણસો ચોસઠ આપણને મળે. હવે આ બે શૂન્યના છેદમાં જતાં શૂન્ય થઈ જાય એટલે આપણું દ્વિઘાત સમીકરણ આપણને મળે છે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એકસો બ્યાસી, એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એકસો બ્યાસી બરાબર ઝીરો. હવે એકસો બ્યાસીના આપણે આગળ અવયવ પાડી ગયા તો કયા અવયવ હતા? સત્તાવીસ, આપણે સરવાળો સત્તાવીસ જોઈતો હતો આગળના પ્રશ્નમાં, એટલે ચૌદ અને તેર લીધેલા. ચૌદ ગુણ્યા તેર કરો તો એકસો બ્યાસી અને ચૌદ વત્તા તેર કરો તો સત્તાવીસ અને ચૌદ ઓછા તેર કરો તો એક મળે આપણે. આપણે બાદ બાકી જોઈએ છે અહીંયા એકસો બ્યાસીની, એટલે ચૌદ અને તેર અવયવ લઈએ તો એક્સ વર્ગ વત્તા ચૌદ એક્સ ઓછા તેર એક્સ ઓછા એકસો બ્યાસી બરાબર ઝીરો. અહીંયા એક્સ આપણે એક એક્સ છે એ ધન જોઈએ છે એટલે મોટી સંખ્યા ધન રાખીએ. આગળના પ્રશ્નમાં આપણે સરવાળો સરવાળો સત્તાવીસ જોઈતો હતો એટલે બંને પણ ઋણમાં જોઈતો હતો એટલે બંને ઋણ રાખેલા. અહીંયા ચૌદ ધન તેર ઋણ. હવે પહેલાં બે પદમાંથી આપણને આપણે કોમન કરીએ એક્સ, તો કૌંસમાં રહી જાય છે એક્સ વત્તા ચૌદ ઓછા, આ બંનેમાંથી કોમન કરીએ તેર, તો કૌંસમાં રહી જાય છે એક્સ અને અહીંયા ઓછાનું ચિહ્ન છે તે વત્તા થઈ જાય કેમ કે બહાર ઋણ છે અને તેર ગુણ્યા ચૌદ એકસો બ્યાસી થાય છે એટલા માટે અંદર રહી જાય છે ચૌદ બરાબર શૂન્ય. એક્સ વત્તા ચૌદ એક કૌંસમાં અને એક્સ ઓછા તેર બીજા કૌંસમાં બરાબર શૂન્ય. એક્સ વત્તા ચૌદ બરાબર શૂન્ય અથવા એક્સ ઓછા તેર બરાબર શૂન્ય, એટલે એક્સ બરાબર ઋણ ચૌદ, શૂન્યની બાજુમાં ચૌદ જાય એટલે માઇનસ થાય અને અહીંયા પણ તેર શૂન્યની બાજુમાં જાય એટલે ધન થાય, એટલે એક્સ બરાબર તેર. એટલે આપણને એક્સની કઈ કિંમત મળી? એક્સ બરાબર ઋણ ચૌદ અને એક્સ બરાબર ધન તેર. પણ આપણને શું માંગેલું છે? બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા. અહીંયા તો એક્સ ઋણમાં મળે છે એટલે એક્સ એ ધન પૂર્ણાંક હોવાથી એક્સ બરાબર ઋણ ચૌદ શક્ય નથી, માટે એક્સ બરાબર તેર. આગળ આપણને બે સંખ્યા બંને ધન મળેલી તેર અને ચૌદ, એટલે આપણે એક્સ તેર હોય તો બીજી સંખ્યા ચૌદ અને એક ચૌદ હોય તો બીજી તેર, એવી રીતે ગણતા હતા. અહીંયા આપણે માત્ર તેર જ લેવાના છે, માટે પ્રથમ ધન પૂર્ણાંક બરાબર એક્સ બરાબર તેર અને ક્રમિક બીજો ધન પૂર્ણાંક બરાબર એક્સ વત્તા એક બરાબર તેર વત્તા એક એટલે કેટલા? ચૌદ. છેવટે તો ચૌદ જ આવે છે, પણ અહીંયા ઋણ ચૌદ શક્ય નથી, આપણ આપણને જોઈએ ધન ચૌદ. તો આ છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો ચોથો પ્રશ્ન, ત્રીજો અને ચોથાનું સોલ્યુશન જોયું આપણે. હવે આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પાંચમો અને છઠ્ઠા પ્રશ્નનું સોલ્યુશન જોઈએ. તો ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા Saraswati. Thank you for watching.